Praise the Lord. આજે આપણે બીજો પિતર તેનો બીજો અધ્યાય અને તેની નવમી કલમનો શરૂઆતનો ભાગમાંથી પ્રભુનું વચન જોવાના છે. વચન આ પ્રમાણે છે: પ્રભુ તે ભક્તોને પરીક્ષણમાંથી છોડાવવાનું જાણે છે. આમીન. આ પ્રભુનું વચન છે. પિતરનો બીજો પત્ર તેનો બીજો અધ્યાય અને તેની નવમી કલમ. માણસ એવું માને છે કે દુષ્ટ તેના જે દુષ્ટ કામ છે કે જેને કોઈ જોતું નથી, કોઈ જાણતું નથી, તેનો ક્યારેય તેનો ન્યાય થશે નહીં, તે ક્યારેય પકડાશે નહીં, તેને કશું જ નહીં થાય, તેને કોઈ જ શિક્ષા નહીં થાય, એવું મનુષ્ય એ માને છે. અને એ બાબત આજની નથી, એ વર્ષોથી એ ચાલતી આવે છે. અને આવું જ વલણ સફાનિયાના સમયમાં પણ જોવા મળતું હતું. અને સફાનિયા પહેલો અધ્યાય 12મી કલમ નોંધે છે, યહોવા તો ભલું નહીં કરે તેમ ભૂંડુએ નહીં કરે. આ પ્રમાણેની માન્યતા એ સમયના લોકોની માટે લોકો એ રાખતા હતા. અને સફાનિયા એ નોંધે છે પહેલો અધ્યાય 12મી કલમમાં, યહોવા કશું જ નહીં કરે, યહોવા કોઈ ન્યાય નહીં કરે, ભૂંડું કરીએ ના કરીએ કોઈ કશો જ ન્યાય યહોવા કરશે નહીં, ભલું કરશો તો પણ નહીં કરે, ભૂંડું કરશો તો પણ નહીં કરે. એવી માન્યતા એ સફાનિયાના સમયમાં હતી. અને આજના સમયમાં આપણા બધાની પણ ઘણી બધી વખતે આ પ્રમાણેની માન્યતા હોય છે કે કોઈ કશું જ નહીં કરે. પણ આપણે એ ભૂલી જઈએ છીએ કે આપણા ઈશ્વર એ જીવંત, પરાક્રમી, પવિત્ર ઈશ્વર છે. અને બીજો પિત્તર તેનો બીજો અધ્યાય નવમી કલમ એ શીખવે છે આપણને કે ઈશ્વર દરેકને તેમના કાર્યો માટે જવાબદાર ચોક્કસથી એ ઠેરવશે, એમનો ન્યાય કરશે. એ આપણે જોઈ શકીએ છીએ બીજો પિતર બીજો અધ્યાય અને નવમી કલમ. અને એમને એ એમના કામની શિક્ષા પણ આપશે. અને જ્યારે બીજો પિતર બીજો અધ્યાય નવમી કલમ અને 10મી કલમ જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે ત્રણ પ્રકારના લોકોને માટે એ શિક્ષા ઠરાવવામાં આવી છે. સૌથી પહેલાં જે પ્રકાર છે, જે લોકો અન્યાયી છે. બીજો પ્રકાર છે કે જે લોકો પોતાના દૈહિક વિકારો પ્રમાણે, દૈહિકની ઈચ્છાઓ પ્રમાણે, દુર્વાસનાઓ પ્રમાણે ચાલે છે એવા લોકો માટે. અને ત્રીજો જે પ્રકાર છે અને એ તો છે કે જે લોકો ઈશ્વરના અધિકારને તુચ્છ ગણે છે, ઈશ્વરના અધિકારને નકારે છે, તિરસ્કાર કરે છે, એવા લોકોને માટે શિક્ષા એ ઈશ્વર તેમને કરશે. અને બીજો પિતર બીજો અધ્યાય નવમી કલમ કોને શિક્ષા થશે અને કોને નહીં થાય એ સ્પષ્ટ સમજ આપણને ત્યાં જોઈ શકીએ છીએ. પણ ચારે બાજુથી જ્યારે આપણે શત્રુ સૈન્યોથી, વિરોધીઓથી ઘેરાયેલા હોઈએ, ભલે આપણો સમાજ, આપણા લોક એ ભ્રષ્ટ અને દુષ્ટ થયા હોય, ભલે દુષ્ટતા એ ભ્રષ્ટતા એ આપણને ચારે બાજુથી ઘેરી લે, પણ આપણા ઈશ્વર એ જાણે છે કે પોતાના લોકોને કેવી રીતે બચાવવા. અને એના માટે પિતર બે દાખલા એ બીજા પિતર બીજા અધ્યાયમાં રજૂ કરે છે. નૂહ અને તેના પરિવારને ઈશ્વર બચાવે છે અને લોત અને તેના પરિવારને પણ ઈશ્વર બચાવે છે. એ બે દાખલા બીજો પિતર બીજા અધ્યાયમાં આપણે જોઈ શકીએ છીએ. અને આ બધી બાબતોમાં આપણને સમજ થાય છે, સમજ પ્રાપ્ત થાય છે કે ઈશ્વર એ સર્વોપરી છે અને ઈશ્વર એ ન્યાય ઈશ્વર છે. અને કેવી રીતે એ જે અન્યાયી લોકો છે, જે લોકો દેહની ઈચ્છા પ્રમાણે ચાલે છે, જે લોકો ઈશ્વરના અધિકારને ધિક્કારે છે, એ લોકોનું શું? એ લોકોને પણ ઈશ્વર છોડશે નહીં. બાઇબલ કહે છે બીજો પિતર ત્રીજો અધ્યાય સાતમી કલમમાં કે દુનિયાના આખરના સમયે એ અગ્નિથી એ લોકોનો ન્યાય કરવામાં આવશે. એ અગ્નિથી દુનિયામાં રહેતા જે ભ્રષ્ટ લોકો છે એ લોકોનો અગ્નિથી ન્યાય કરવામાં આવશે. દુનિયાને આખરે અગ્નિથી તેનો ન્યાય કરવામાં આવશે. બીજો પિતર ત્રીજો અધ્યાય સાતમી કલમ. પરંતુ જે ખ્રિસ્ત ઈસુમાં છે, જે પ્રભુ ઈસુ ખ્રિસ્તના છે, પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં છે, તે એ ન્યાયથી એ બચી જશે. પ્રભુ ઈસુ તેમને એનાથી બચાવશે. શા માટે? શા કારણથી? કારણ કે આપણા તારણહાર પ્રભુ ઈસુ ખ્રિસ્ત, તેમનો ન્યાય આપણા સ્થાને થયો હતો. જે વધસ્તંભ પર આપણે મરણ પામવાનું હતું, પણ આપણા બદલે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો ન્યાય એ વધસ્તંભ પર થયો હતો. તેથી આપણા જીવન દ્વારા વાલાઓ આપણે ઈશ્વરનું સન્માન કરીએ, આપણા જીવન દ્વારા ઈશ્વરને મહિમા આપીએ. કારણ કે જે જગ્યાએ આપણે મરવાનું હતું એ જગ્યાએ પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ત્યાં મરણ પામે છે. એટલે બીજો પિતર બીજો અધ્યાય 9 અને 10 કલમ આપણને સ્પષ્ટ સમજ આપે છે કે ઈશ્વર તેના જે વિશ્વાસીઓ છે, તેમના જે ભક્તો છે, તેમને દરેક પ્રકારના પરીક્ષણમાંથી છોડાવવાનું ઈશ્વર જાણે છે. પણ જે લોકો અન્યાયી છે, જે લોકો દુર્વાસનાથી દૈહિક વિચારો સાથે એ ચાલે છે અને જે લોકો ઈશ્વરના અધિકારને ગણકારતા નથી, ધિક્કારે છે, એ લોકોને માટે એ ન્યાયકાળ સુધી શિક્ષાને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત તેમને રાખી મૂકવાનું પણ તે જાણે છે, તેમનો ન્યાય કરવાનું પણ એ જાણે છે. આવો પ્રભુ પર વિશ્વાસ કરીએ, પ્રભુના માર્ગોમાં ચાલીએ અને એ શિક્ષાથી બચી જઈએ અને પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં આપણે બચાવ પામીએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.